આપણે જે દુનિયા જોઈએ છીએ, શું એ ખરેખર એવી જ છે જેવી દેખાય છે, કે પછી એ ફક્ત આપણી અંદર ચાલી રહેલી કોઈ ઊંડી શોધનો પડછાયો માત્ર છે? ચાલો, આજે આપણે દ્રષ્ટિના એ જ રહસ્યને સમજવાનો પ્રયત્ન કરીએ. એક એવું સત્ય જે કહે છે કે જોવું એ માત્ર ક્રિયા નથી, એ તો એક કળા છે. આપણે જે શોધીએ છે, બસ એ જ આપણને દેખાય છે. જરા વિચારો, એક નદી છે જે સદીઓથી વહી રહી છે, પણ એ દેખાશે કોને? જેને તરસ જ નથી એના માટે તો ઘરની સામે વહેતી નદીનું પણ કોઈ અસ્તિત્વ નથી, ખરું ને? પણ જેની અંદર તરસની આગ સળગી રહી છે એ તો હજારો માઇલ દૂર વહેતી નદીનો કલરવ પણ સાંભળી લેશે. આ જ તો વાત છે. આપણી અંદરની તડપ, આપણી શોધ એ જ નક્કી કરે છે કે દુનિયા આપણને પોતાનું કયું રૂપ બતાવશે. અને જુઓ, આ વાત ફક્ત તરસ અને નદી પૂરતી નથી હો. આ તો જીવનનો નિયમ છે, દરેક શ્વાસનો, દરેક પગલાંનો. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. દુનિયા આપણને એ નથી બતાવતી જે એ પોતે છે. દુનિયા તો આપણને એ બતાવે છે જે આપણે પોતે છીએ, જે આપણી શોધ છે. પણ અહીં એક સવાલ ચોક્કસ થાય કે ભાઈ, જો દુનિયા બધા માટે એક જ છે, રસ્તાઓ એ જ છે, લોકો પણ એ જ છે, તો પછી દરેકનો અનુભવ આટલો બધો જુદો કેમ હોય છે? એનું કારણ બહુ સરળ છે. દરેક વ્યક્તિ પોતાની આંખો પર પોતાની શોધનો એક પડદો લઈને જ ફરે છે અને આપણી અંદરની ઈચ્છાઓ એ જ આપણી બહારની દુનિયાને ઘડે છે. તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. થોડીવાર માટે આપણે બીજા કોઈની નજરથી દુનિયાને જોવાનો પ્રયત્ન કરીએ. જોઈએ કે કઈ રીતે આપણો ધંધો, આપણી જરૂરિયાતો આપણી દૃષ્ટિને એકદમ બદલી નાખે છે. એક મોચીની કલ્પના કરો, જ્યારે એ ભીડમાંથી પસાર થાય છે ને, ત્યારે એને લોકોના ચહેરા નથી દેખાતા. ના, એની નજર તો સીધી પગ પર જાય છે. એને ફક્ત જૂતા દેખાય છે, કોઈના તૂટેલા, કોઈના ચમકતા, કોઈના ઘસાયેલા. અને દરેક જોડી જાણે એના માટે એક આખી વાર્તા કહેતી હોય. જૂતાની હાલત પરથી એ માણસની આખી કહાની વાંચી લે છે. એની દુનિયા બસ પગની આસપાસ જ ગોઠવાયેલી છે. અને બસ આવું જ કંઈક દરજીનું છે. એની નજર હંમેશા કપડાં પર જ અટકે. એને માણસ કરતાં પહેલાં કાપડની બનાવટ દેખાય, સિલાઈની કારીગરી દેખાય. એની દુનિયા જાણે કે દોરા અને કાપડથી જ વણાયેલી છે. પણ આ બધા કરતાં એ એક જોરદાર ઉદાહરણ છે ભૂખનું. ક્યારેક કરી જોજો, બસ એક દિવસ કંઈ ખાધા વગર બજારમાં નીકળજો. તમને અચાનક એ બધી જ ખાણીપીણીની લારીઓ અને દુકાનો દેખાવા માંડશે જેની તમે કદાચ ક્યારેય નોંધ પણ નહીં લીધી હોય. આવું કેમ? કારણ કે હવે તમારી શોધ ભોજન છે. જ્યારે પેટ ભરેલું હતું ત્યારે એ દુનિયા તમારા માટે હતી જ નહીં.
તો આ બધા ઉદાહરણો પછી હવે અસલી સવાલ આપણી પોતાની જાત માટે છે કે આપણી નજર ક્યાં ટકેલી છે? આખો દિવસ આપણું ધ્યાન શું ખેંચે છે? કારણ કે યાદ રાખજો, આપણે જે પણ જોઈએ છે ને, એ જ આપણી અંદર છુપાયેલી સાચી શોધનો અરીસો છે. ચાલો હવે આ વાતને રોજિંદા જીવનથી થોડી ઉપર લઈ જઈએ અને એને એક ખૂબ જ ઊંડા આધ્યાત્મિક સત્ય તરીકે સમજીએ, ભગવાન બુદ્ધની કથા દ્વારા. જરા એ દૃશ્યને આંખો સામે લાવવાનો પ્રયત્ન કરો. બુદ્ધ રાજમહેલના દરવાજે ઊભા છે, બધું છોડીને જવા માટે તૈયાર. અને એમનો વૃદ્ધ સારથી, જેણે એમને ખોળામાં રમાડ્યા હતા, એ એમના પગમાં પડીને રડી રહ્યો છે અને પૂછે છે, પ્રભુ, આ સોનાનો મહેલ, આ બધો વૈભવ, આ બધું છોડીને તમે પેલા સોના જંગલમાં શું કરવા જાઓ છો? ત્યાં તો રાખ સિવાય બીજું શું છે? અને બસ અહીં જ દૃષ્ટિનું આખું રહસ્ય ખુલી જાય છે. મહેલ એક જ છે, પણ એને જોનારી આંખો બે છે અને એટલે દુનિયા પણ બે છે. સારથી માટે, જેણે મહેલને હંમેશા બહારથી જોયો, એ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. પણ બુદ્ધ માટે, જેમણે એની અંદર રહીને એનું અસલી સત્ય જોયું છે, એમના માટે એ જ મહેલ એક સળગતી ચિતા જેવો છે, એક એવું બંધન જે આખરે બધું જ બાળીને રાખ કરી નાખે છે. અને ત્યારે બુદ્ધ જવાબ આપે છે, મને જલ્દી જવા દે, એ પહેલાં કે આ આગ મને પણ બાળીને રાખ કરી દે. હું ભાગી રહ્યો છું. આ શબ્દો જ બતાવી દે છે કે એમની દ્રષ્ટિ કેટલી સ્પષ્ટ હતી. એમની શોધ બહારના સોના માટે હતી જ નહીં, એમની શોધ તો અંદરની મુક્તિ માટે હતી. જ્યાં સારથીને વૈભવ દેખાતો હતો, ત્યાં બુદ્ધને આગ દેખાતી હતી. તો સવાલ એ છે કે એવો તે કયો ખજાનો હતો જે બુદ્ધને જંગલમાં દેખાઈ રહ્યો હતો, પણ સારથીને મહેલમાં નહોતો દેખાતો? એવી તે કઈ સંપત્તિ હતી જેના માટે આટલો મોટો ત્યાગ કર્યો? ચાલો, હવે આપણું ધ્યાન પણ બહારની દુનિયામાંથી હટાવીને એ અંદરના ખજાના તરફ લઈ જઈએ. આ જ છે એ સાચો ખજાનો. એ કોઈ એવી વસ્તુ નથી જેને આપણે ક્યાંકથી મેળવવાની છે. ના, એ તો એવી સંપત્તિ છે જે આપણી અંદર પહેલેથી જ પડેલી છે. એ છે આપણું પોતાનું અસ્તિત્વ, આપણી શાંતિ. એ દેખાતી એટલા માટે નથી કારણ કે આપણી આંખો બહારની દુનિયાની ભીડમાં ખોવાયેલી છે. જે ક્ષણે આ આંખો અંદરની તરફ વળે છે, એ જ ક્ષણે આ ખજાનો સામે આવી જાય છે. અને આ ખજાનો ક્યાંય દૂર શોધવા જવાનો નથી. એ આપણી શાંતિમાં છે, આપણા મૌનમાં છે, આપણા દરેક શ્વાસમાં છે. એ બીજું કંઈ નથી, પણ આપણું હોવાપણું છે, જે હંમેશા અહીં, અત્યારે હાજર છે. બસ આપણું ધ્યાન જ બીજે ક્યાંક ભટકી રહ્યું છે. અને સૌથી મજાની વાત તો એ છે કે આ ખજાનાને ખોલવા માટે કોઈ ચાવી બહારથી નથી લાવવાની. ખજાનો પણ અંદર છે અને એને ખોલવાની ચાવી પણ અંદર જ છે. બસ ભૂલ એટલી જ થાય છે કે આપણે એ ચાવી લઈને આખી જિંદગી દુનિયાના ખોટા તાળાઓ ખોલવાનો પ્રયત્ન કરતા રહીએ છીએ. તો આ આખી વાત આપણને એક જ જગ્યાએ લાવીને ઊભી રાખે છે, અને એ છે અંદરની ખોજ. આ કોઈ ખાલી ફિલોસોફીની વાત નથી, આ તો આપણી દૃષ્ટિમાં એક ક્રાંતિ લાવવા માટેનું સીધું આમંત્રણ છે.
પણ બહારની શોધ શા માટે વ્યર્થ છે? કારણ કે આપણું મન એક ક્ષિતિજ જેવું છે. તમે એની જેટલી નજીક જશો એ એટલું જ દૂર ભાગશે. આજે દસ લાખ મળશે તો કાલે દસ કરોડની ઈચ્છા થશે. આ દોડનો ક્યારેય અંત જ નથી. એ તો એક એવું મૃગજળ છે જે ક્યારેય છીપાતું નથી. તો પછી ઉપાય શું? ઉપાય બહુ સરળ છે: દૃષ્ટિની એક નાનકડી ક્રાંતિ. જે આંખો સદીઓથી બહારની દુનિયા પાછળ દોડી રહી છે, એને બસ પાછી વાળીને અંદરની તરફ જોવાનું છે. જે હાથ બહારની વસ્તુઓને પકડવા માટે ફેલાયેલા છે, એ જ હાથથી અંદર રહેલા ખજાનાને સાચવવાનો છે. ફક્ત દિશા બદલવાની છે, બસ, બીજું કંઈ નહીં. અને અંતે આ આખી વાતનો સાર એક જ સવાલમાં આવી જાય છે. એક સવાલ જે આપણે દરેક જણે પોતાની જાતને પૂછવાનો છે કે જ્યારે અસલી ખજાનો, બધી શાંતિ, બધો આનંદ આપણી અંદર જ પડેલો છે, તો પછી આપણી આંખો બહારની દુનિયામાં શું શોધી રહી છે? આ સવાલ સાથે આજે અહીં વિરામ લઈએ. આવા જ ઊંડાણભર્યા વિચારો અને જીવનને નવી દિશા આપતા જ્ઞાન માટે ગુજરાતી ઓડિયો બુક સાથે જોડાયેલા રહેજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.